નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું ભારતના બંધારણને લગતા આગળના પાર્ટ નંબર ચારના નવા પચીસ પ્રશ્નો. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે તમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવાના છે, જેથી કરીને તમને ખ્યાલ આવી શકે કેટલા પ્રશ્નો સાચા પડે. છોતેરમા નંબરથી શરૂઆત કરીએ. ભારતના સંવિધાનની જોગવાઈ હેઠળ એટર્ની જનરલનું મહેનતાણું નક્કી કરવાની સત્તા કોની છે? તો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાષ્ટ્રપતિની. અનુસૂચિત વિસ્તારમાં અનુસૂચિત આદિજાતિઓના સભ્યોની જમીનની તબદીલી વિશેની જોગવાઈ ભારતના સંવિધાનમાં કઈ અનુસૂચિમાં આપવામાં આવેલ છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, પાંચમી અનુસૂચિમાં. રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યને તેઓના પદ પરથી દૂર કરવાની સત્તા ભારતના સંવિધાન હેઠળ કોને છે? તો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, રાષ્ટ્રપતિને. લોકસભાની લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિઓની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વીસથી વધુ ન હોવી જોઈએ. લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં છે? તો લક્ષદ્વીપ કેરળ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. અનુસૂચિત જનજાતિ એસટીનો દરજ્જો, કયો ઓપ્શન સાચો જવાબ રહેશે? બી ઓપ્શન, અનુસૂચિત જનજાતિ એસટીનો દરજ્જો ને ધર્મ સાથે કોઈ સંબંધ નથી. ભારતીય ચૂંટણી પંચ મુજબ નીચેનામાંથી કયો પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સમાજવાદી પાર્ટી. ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ત્રણ જેમ બે, ત્રણ લંબાઈ અને બે પહોળાઈ. ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની ચારસો ત્રણ બેઠકો છે. નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી કઈ ભાષા? તો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાજસ્થાની. ભારત દેશના બંધારણીય વડા છે કોણ? ભારતના રાષ્ટ્રપતિ. ભારતમાં રાજ્યના રાજ્યપાલ ગવર્નરની નિમણૂક કોણ કરે છે? તો ગવર્નરની નિમણૂક કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ.
ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? તો પ્રસ્તાવના શબ્દ બેતાલીસમો સુધારો ઓગણીસો છોતેરમાં ઉમેરવામાં આવ્યો. નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? અખિલ ભારતીય સેવા નથી ભારતીય વિદેશ સેવા, જે અખિલ ભારતીય સેવા નથી. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? કયા અનુચ્છેદ હેઠળ? અનુચ્છેદ ત્રણસો છપ્પન હેઠળ. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય શું છે? તો ન્યૂનતમ વય છે પાંત્રીસ વર્ષ. ઓછામાં ઓછા. હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ હેબસ કોર્પસ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? સાચો જવાબ રહેશે અનુચ્છેદ બસો છવ્વીસ અંતર્ગત. જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તે માટેના કારણોની જાણ કરવી. ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો પડે? સી ઓપ્શન, પોલીસ અધિકારી, સોરી, ફરજિયાત છે, એટલે કે ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તેના કારણોની જાણ કરવી ફરજિયાત છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના ભારતનું બંધારણ ઘડવા માટેની બરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? બરડા સમિતિને અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલ છે? કયા અનુચ્છેદથી? અનુચ્છેદ ત્રણસો સિત્તેર અંતર્ગત. રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાજ્યના બંધારણીય વડા રાજ્યપાલ હોય છે. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિની વય કેટલી હોય છે? તો સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિની વય પાસઠ વર્ષ હોય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? ભારતના સંસદમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? રાજ્યના ચીફ સેક્રેટરીની. વિધાનસભાના અધ્યક્ષ કેવા સંજોગોમાં ગૃહમાં મતદાન કરવાનો અધિકાર ધરાવે છે? કેવા સંજોગોમાં? તો સરખા મત થાય ત્યારે મતદાન કરવાનો અધિકાર ધરાવે છે વિધાનસભાના અધ્યક્ષ. તો મિત્રો, આ હતા આપણા પચીસ ક્વેશ્ચન. પચીસ ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.